સુરત ખાતે હિન્દુ નેતા ઉપદેશ રાણાની સોપારીનો મામલો, સુરત ક્રાઇમ બ્રાન્ચે વધુ એકની કરી ધરપકડ. આરોપી મૌલવી મહમદ સોહેલ અબુબકર ટીમોલ હાલ રિમાન્ડ પર. આ ગુનાની વધુ તપાસ દરમિયાન વધુ એક પકડાયો. આરોપી નેપાળના મોબાઈલ નંબર પ્લસ નાઇન સેવન સેવનના ધારક પકડાયો. શહેનાઝ કે જેનું સાચું નામ મોહમ્મદ અલી મોહમ્મદ સાબીરની ધરપકડ. ચક અબ્દુલ્લા બજમારા ખાતેથી ઝડપાયો. નેપાળ બોર્ડર નજીક બિહાર રાજ્યના મુઝફ્ફરપુર ખાતેથી દબોચી લેવાયો. આરોપીને મુઝફ્ફરપુર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો. ત્રણ દિવસના ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવતી સુરત ક્રાઇમ બ્રાન્ચ આરોપીને લઈને સુરત આવવા રવાના થયેલ છે.